મારું નામ અનિશ દેસાઈ છે. હું 35-40 વર્ષથી મક્તમપુરમાં રહું છું, મક્તમપુર સરખેજમાં. ને હું ગાંધીનગર lok sabha election લડી રહ્યો છું બહુજન સમાજ પાર્ટીમાંથી, ગાંધીનગર 6માંથી. ને આ વખતે મારી ઈચ્છા છે કે ભાઈ હું આ એરિયાનું કામ બી કરું, લોકોનું કામ બી કરું. અને હું 40 વર્ષથી સામાજિક સેવાનું કામ કરું છું અત્યારે.
બરાબર છે, બરોબર. જનતાને શું અપીલ કરશો વોટ આપવા માટે?
જનતાના અપીલ હું એ કરીશ કે ભાઈ હું 40 વર્ષથી કામ કરું છું, જનતા મને જોવે બી છે અહીંયા કે અનીશભાઈ નિસ્વાર્થ કામ કરે છે. અગર એમને વોટ આપીશું કે નહીં આપીશું તો બી છતાં બી એ કામ તો કરવાના જ છે, બોલે હું કામ કરીશ જ.
અચ્છા, અત્યારે તમારી સામે ભારતીય દેશના આપણે ભારતના જે ગૃહમંત્રી અમિત શાહ પણ ઊભા છે, તો તેના વિશે પણ આપ શું કહેવા માંગશો?
અમિત શાહ જે લેંગ્વેજ વાપરે છે, અમાલિયા જમાલિયા જે બી વાપરતા હોય, અમારા સંસ્કારની અંદર એ લેંગ્વેજ આવતી નથી. અમે એવી લેંગ્વેજ વાપરીશું બી નહીં. કારણ મારા મિત્રો બી બહુ જણ હિન્દુ મુસ્લિમ ભાઈઓ અને હિન્દુ ભાઈઓ બી મારા મિત્ર છે, તે લોકો જોડે બી મારે વાતચીત થાય છે. આમ
કોંગ્રેસે પણ ગેરંટી આપી છે કે અમારી સરકાર આવશે તો યુવાનોને રોજગાર આપીશું, લોકોને ઘર આપીશું, એના વિશે તમે શું કહેશો?
કોંગ્રેસ તો દર વખતે ગેરંટી આપે છે, પણ કોંગ્રેસ આવે તો ને.
અને અગાઉ પણ ભારતીય જનતા પાર્ટી તરફથી પણ ગેરંટી આપવામાં આવી હતી અને 15 લાખની પણ વાતો કરવામાં આવી હતી.
એ લોકો ખાલી ફેંકવાની વાતો કરે છે. અમારી પાર્ટી ફેંકવાની વાતો નથી કરતી. અમારી જે પાર્ટી કહેશે એ કરશે, હું એમનું પાલન કરીશ.
અને 15 લાખ વિશે એક પત્રકારે જ્યારે ગૃહમંત્રી અમિત શાહને કીધું હતું કે 15 લાખ બેંકના ખાતામાં આવશે, તો તેમને એવો જવાબ આપવામાં આવ્યો હતો કે આ તો ખાલી જુમલા છે.
એ જુમલાની જ વાતો કરે છે ને લોકો તો. અત્યાર સુધી કેટલી જુમલાની જ વાતો છે. જેટલે બી એમના જે એજન્ડા બનાવ્યા છે એ બધી જુમલાના છે બધા.
અને બહુજન સમાજ પાર્ટી આગળ કેવા કામ કરશે અગર જો જીતશે તો?
બહુજન સમાજ પાર્ટી અમારી જો જીતશે તો ગરીબો માટે કામ કરશે, ખેડૂતો માટે કામ કરશે, પેન્શનરો માટે કામ કરશે, પછી હોસ્પિટલો માટે કામ કરશે, સ્કૂલો માટે કામ કરશે. આ બધા એમના એજન્ડામાં છે.
અમિત શાહ જ્યારે અહીંથી ગૃહમંત્રી, અહીંથી જીતીને ગૃહમંત્રી બન્યા છે, પણ આ જે જુહાપુરાવાળો વિસ્તાર કહેવાય, મક્તમપુરા વિસ્તાર, એ વિકાસથી વંચિત છે, એના વિશે શું કહેશો?
વિકાસમાં તો શું છે કે ભાઈ પહેલી હું બિલકુલ તટસ્થ વાત કરું તો જો અમારી પબ્લિક બી એમની પાસે જતા નથી, એમના કાર્યાલયમાં જતા નથી કે ભાઈ ગ્રાન્ટ આપવા માટે. પછી અહીંયા બૂમો પાડે, કોર્પોરેટરને બધા બૂમો પાડે, તો એ બી તો ના ચાલે. તમે જશો તો કોઈ આપશે ને આપણને, ને એમને આપવું જ જોઈએ. બંને સાથે લઈને ચાલવું જોઈએ એમને. અમે વોટ આપેલા છે એમને, એમને જીતાઈને લાવ્યા છે, તો સર્વધર્મને સાથે રાખવા જોઈએ.
પણ વિકાસ તો જો કે એમ જોવા જઈએ તો કીધા વગર પણ વિકાસ તો કરવું જ જોઈએ ને એમણે, પણ આ જ વિસ્તારમાં કે વિકાસ નથી કરવામાં આવતો.
પણ જ્યારે નહીં કહો તો ત્યાં કોણ કરશે? તમારે સામે ચાલીને થોડી કોઈ આવશે.
તમે
અચ્છા, અનીશભાઈનું પ્રચાર ડોર ટુ ડોર અને સભાઓ ક્યારે ચાલુ થશે?
મારે ચાલુ છે સભાઓને ડોર ટુ ડોર પ્રચાર બી ચાલુ છે મારો.
અને જે ગુજરાતી એરિયા છે, વેજલપુર છે, સાણંદ છે, બીજા જે વિસ્તારોમાં તમે પ્રચાર ક્યારે કરશો?
મારા કલોલમાં બી મારા માણસો છે, ગાંધીનગરમાં બી છે, એ ડોર ટુ ડોર પ્રચાર ચાલુ છે એમનો.
અનીશભાઈ પોતે ક્યારે જશે?
હું જ્યારે એ લોકો બોલાવશે ત્યારે હું પહોંચી જઈશ. હું કલોલમાં તો જઈને આવ્યો છું, કલોલમાં મિટિંગ કરીને બી આવ્યો છું.
અત્યાર સુધી કેટલી મિટિંગો કરી આપણે?
અત્યાર સુધી મેં 30-32 મિટિંગો કરી છે મેં.
પબ્લિકનો શું રિવ્યુ લાગ્યો આપને આ મિટિંગોથી અને ડોર ટુ ડોર?
પબ્લિકનું કહેવું એ જ છે, પબ્લિકનું કહેવું એ જ છે કે અનીશભાઈ, તમે અમારી વચ્ચે રહો છો, બીજા એરિયાના બે જે કેન્ડિડેટ છે એ તો હારે યા જીતે એ કોઈ દિવસ દેખાવાના નથી ભલે, તમે તો બારે મહિના અહીંયા જ દેખાવાના છો, અમે તમારી જોડેથી જ કામ લઈએ છીએ ભલે, ને તમે મળો છો બી ખરા, ને તમારી ઓફિસ 24 કલાકની અંદર 12 કલાક તો ચાલુ હોય છે તમારી ઓફિસ ભલે.
અને કોંગ્રેસના નેતા જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે જ દેખાતા હોય છે. ઇલેક્શનના એક મહિના પહેલાથી દેખાય, પછી જેમ ઇલેક્શન પતે છે ને એની પછી જે જાણે કે આ મિસ્ટર ઇન્ડિયાની ઘડિયાળ હાથમાં આવી ગઈ ગાયબ થઈ જાય, એના વિશે શું કહેશો?
એ તો અમારા એરિયાનો કાયમ આ નિયમ જ છે, આ ઇલેક્શન આવે ત્યારે જ વાત થાય, ઇલેક્શન પતી જાય એટલે પછી પૂરું થઈ જાય પિક્ચર.
તો કોંગ્રેસના નેતા કેમ એવું કરે છે આ વિસ્તારમાં?
એ તો એમની આદત જ છે ને યાર, આમ ખબર છે કે જીતવાના છીએ નહીં અમે. તમે જીતવાના તો પહેલાંથી મહેનત કરો, તમે ઇલેક્શનના ટાઈમે જ કેમ આવો છો?
અને સોનલબેન પટેલ પણ આ વિસ્તારની અંદર કોઈ દી મુલાકાત લેતા નથી, તો એમને શું બીક છે કે મુસ્લિમ વિસ્તારમાં મુલાકાત લેશું તો અમને ત્યાંથી વોટ નહીં મળે એમના વિસ્તારમાંથી?
સોનલ એ દર વખતે ભાઈ કોંગ્રેસ પાર્ટી મુસલમાનની પર દારોમદાર રાખે છે. જ્યારે ઇલેક્શન થાય છે ત્યારે વોટ માંગવા આવે છે, પછી વોટ માંગ્યા પછી એ કોઈ દિવસ દેખાતા નથી. પબ્લિકનું કહેવું એ જ છે કે ભાઈ સોનલને વોટ આપ્યા કરતાં પેલા અનીશભાઈ દેસાઈને આપણે વોટ આપીએ બોલે, કારણ કે બારે મહિના અહીંયા દેખાય છે, બારે મહિના એ કામ બી કરે છે પબ્લિકનું બોલે.
ગાંધીનગર લોકસભાની જનતાને શું મેસેજ આપવા માંગશો આપ?
કે ભાઈ વોટ આપશો તો કામ બી થશે બોલે.
તમે અમિત શાહ સામે જીતવાનો દાવો કર્યો?
આ દાવો કર્યો છે મેં અમિત શાહ. મારે બહુ બધી જગ્યાએથી ફોન બી આવે છે, ગાંધીનગરથી આવે છે, કલોલથી આવે છે, સાણંદથી આવે છે. અત્યારે થોડો
જીતની ઉમ્મીદ છે ખરી?
ટાઈમના અભાવના હિસાબે હું જઈ શકતો નથી આમ.